નવરાત્રી 2025 ઘરમાં માતાજીની સ્થાપના, કેવા મંત્રો, એની વિધિ, શું પ્રસાદ 9 દિવસના હોય અને કયા કયા ચમત્કારિક ઉપાયો સુખ, સમૃદ્ધિ અને વિજય અપાવશે. નમસ્કાર મિત્રો, આજે અમે વાત કરીશું નવરાત્રી 2025 વિશે. તે સમય જ્યારે માતાજીની કૃપા વરસે છે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. પણ શું તમે જાણો છો કે નવરાત્રિમાં એક ચમત્કારિક મંત્ર એવો છે જે રોજ 9 દિવસ જપવાથી હજારો ગણું ફળ મળે છે, વિજય પ્રાપ્ત થાય છે અને 10 વિદ્યા પ્રાપ્તિ માટે પણ ખાસ ઉપાય હું કહેવાનો છું. તો આ વિડીયો અંત સુધી જુઓ, સ્કીપ કર્યા વગર. સબસ્ક્રાઈબર કરો ચેનલને ખાસ, કારણ કે અમે તમને શાસ્ત્રો દ્વારા પ્રમાણિત બધી માહિતી આપીશું. તારીખો, મુહૂર્ત, વિધિ, પ્રસાદ અને વ્રતના નિયમો અને સર્વ કાર્ય સિદ્ધિના ઉપાયો તો ખરા જ. આ વિડીયો તમને નવું અને રસપ્રદ લાગશે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવરાત્રિના વધુ અપડેટ મળતા રહે. મિત્રો, શરૂઆત કરીએ. શારદીય નવરાત્રી 2025ની શરૂઆત 22 સપ્ટેમ્બર અને સોમવારથી થશે અને ચાલશે 2 ઓક્ટોબર સુધી. ગુરુવારે વિજયાદશમી મનાવીશું. પ્રથમ દિવસે ઘટસ્થાપનનું મુહૂર્ત સવારે 6:09થી લઈને 8:06 સુધી છે. આ મુહૂર્તમાં વિધિ કરવાથી માતાજીની વિશેષ કૃપા વધુ મળે છે. શું તમે તૈયાર છો? આગળ વધીએ અને જાણીએ ઘરમાં કેવી રીતે સ્થાપના કરવી. ચાલો, ઘરમાં માતાજીની સ્થાપના કરવા માટે સૌથી પહેલાં એક માટીનું વાસણ લો અને તેમાં 7 અનાજના બીજ વાવો. પછી કળશ પર પવિત્ર દોરો એટલે કે મોલી બાંધો, તેમાં પાણી ભરો અને ઉપર નાળિયેર મૂકો. વિધિ દરમિયાન તમે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દુર્ગા દેવ્ય નમઃ ઋતુ ફલાની સમર્પયામિ, આ વિધિ શાસ્ત્રોમાં પણ છે અને તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે જ છે. પૂજા સમયે સવારે અને સાંજે આરતી અવશ્ય કરવાની છે નવે 9 દિવસ. અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાય તો સૌથી વિશેષ સવારે 4થી 6 વાગ્યાનો સમય પૂજા કરશો તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સમય છે અને જીવનમાં સમૃદ્ધિ વધશે. ચાલો હવે જાણકારી મેળવી લઈએ. 9 દિવસના 9 પ્રસાદ કયા ધરાવશું, માતાજીને કયા કયા પ્રસાદથી ખુશ કરવા જોઈએ. તો ચાલો, દરેક દિવસે માતાજીને અલગ અલગ પ્રસાદ અર્પણ કરો અને તેનાથી સુખ સમૃદ્ધિ મેળવો.
આ પ્રસાદ હું મારા ઘરેથી નથી કહેતો, પરંતુ શાસ્ત્રમાં પણ દરેક દેવના દરેક પ્રસાદ હોય છે. તો દિવસ 1 ઘીનો ભોગ, ઘીનો પ્રસાદ. દિવસ 2 ખાંડનો પ્રસાદ. દિવસ 3 ખીરનો પ્રસાદ બનાવો. દિવસ 4 માલપુઆ. દિવસ 5 કેળા. દિવસ છઠ્ઠાએ મધ અને દિવસ સાતમાએ ગોળ. દિવસ આઠમાએ નાળિયેર. દિવસ નવમાએ તલ. આ પ્રસાદ શાસ્ત્રોની અંદર વર્ણવેલા છે મિત્રો, અને તેના અર્પણ કરવાથી પાપોનો નાશ થાય છે. અને હા, કમેન્ટમાં પણ કહો તમે કયો પ્રસાદ બનાવવાના છો. પૂજા સમયે અને વ્રત જે નવે નવ દિવસ આપણે કરતા હોઈએ છીએ એ કેવી રીતે રાખવું એની પણ આપણે આગળ ચર્ચા કરવાના છીએ, તો જોતા રહો. નવરાત્રિ દરમિયાન પૂજા સવારે સૂર્યોદય વખતે અથવા સાંજે કરો, બે ટાઈમ છે. વ્રત રાખવા માટે અનાજ ક્યારે ખાવું નહીં. જો તમે વ્રત કરતા હો તો સાદા નમક વાપરી શકો, ફળો, દૂધ, ફરાળી લોટ હોય તો એનો ઉપયોગ કરો. શક્ય ત્યાં સુધી પાણી વધુ પીવું અને એક વખત જ ભોજન કરવું, એક ટાણું. આ વ્રતથી શરીર અને મન શુદ્ધ થાય છે અને શાંતિ મળે છે. જો તમે વ્રત કરો છો તો આ નિયમો પાળો કે માતાજીની કૃપા તમને સવિશેષ પ્રમાણમાં મળશે. હવે 9 દિવસ અનુષ્ઠાન અને હવે તે ચમત્કારિક મંત્રો જેને તમે એની સાથે જોડી દો તો હજારો ગણું ફળ મળશે. જે મેં તમને પહેલાં જ કહ્યું હતું કે મંત્રોની તાકાત, એનાથી કોઈ વિશેષ તાકાત નથી. મંત્રોએ રાવણ જેવા રાવણને પણ બલિ બનાવી દીધો હતો. ચલો એક મસ્ત મંત્ર આપું છું, એ નવે નવ દિવસ તમે કરજો. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ નરવાણ મંત્ર છે. રોજ 108 વખત કરજો. 9 દિવસ અનુષ્ઠાન આના કરો. શાસ્ત્રો કહે છે કે આનાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. વિજય માટે પણ ખાસ મંત્ર છે ઓમ દુર્ગાય નમઃ. આ મંત્રને જાપ કરો શક્ય તેટલા વધારે ને વધારે. આ મંત્રથી આગળ તમને દિશા પ્રાપ્ત થાય છે અને વિજય મળે છે. દશ મહાવિદ્યા માટે કાલી તારા ત્રિપુરારી સુંદરીની જે પૂજા છે નવરાત્રિમાં, અને એના માટે વિદ્યા પ્રાપ્ત કરવા માટે પણ આ મંત્રો બહુ જ અગત્યના છે. તો માતા કાલી માટે ઓમ ક્રીમ કાલિકાય નમઃ, આ મંત્ર પણ બહુ જ અગત્યનો છે. દસે દસ વિદ્યામાંનો આ એક વિદ્યા છે. તારાદેવી જે છે એમના માટે ઓમ હ્રીમ તારાય નમઃ, આ પણ બહુ સરસ મંત્ર છે. આનો પણ તમે નવે નવ દિવસ જાપ કરવાનો, જે પણ રાખો તે મંત્રનો એક જ સમય, બરાબર છે. આ મંત્રો શાસ્ત્રોમાં પ્રમાણિત છે અને નવરાત્રિમાં વધુને વધુ જપવાથી જ્ઞાન, શક્તિ, ધન પ્રાપ્તિ, સમૃદ્ધિ, તમામ વસ્તુ મળશે, ખાલી અજમાવો, તમારા જીવનમાં જોજો કેટલા બધા પરિવર્તન આવશે. અને હવે એક એવો મંત્ર બતાવું જે સર્વ કાર્ય સિદ્ધ થાય અને શાસ્ત્રીય દ્રષ્ટિએ પણ આને સિદ્ધ કરવામાં આવેલો છે, જે આ મુજબ છે. મિત્રો, નોંધી લો, જેને કશું જ ના ફાવતું હોય એ આ કરી શકે. ઓમ રીમ શ્રીમ ક્લીમ મમ સર્વ કાર્યાધ્યાય સાધ્ય સ્વાહા. આ મંત્રને 108 વખત જપો અને નવરાત્રિમાં લવિંગ અને ઇલાયચીને પીળા કપડામાં બાંધી માતાજીને અર્પણ કરો અને બીજા દિવસે તમારી પાસે રાખી લો એ જ વસ્તુને. આનાથી અવરોધો, બ્રેક જીવનમાં બધું દૂર થઈ જશે. ક્રિસ્ટલવાળું શ્રી યંત્ર મળે ને તો એને પણ ઘરમાં રાખી શકો. આ સમય દરમિયાન એને અભિભૂત કરીને ઘરમાં તમે સ્થાપન કરી શકો. તેલ ઉડદનું દાન કરો શક્ય હોય ત્યાં સુધી. આ બધા જ ઉપાયો તમને સફળતા અપાવશે. આ બધા શાસ્ત્રની અંદર પ્રમાણિત છે, અમારા કોઈ ઘરના ઉપાય નથી. શાસ્ત્રોમાં બહુ બધા ઉપાયો છે. મિત્રો, આ નવરાત્રિમાં આ વિધિ, મંત્રો અને ઉપાયો જે મેં કહ્યા એને જો તમે અપનાવી લો ને તો માતાજીની કૃપા 1000% મળે મળે મળે. પણ પ્રેમથી કરવા પડે, શ્રદ્ધાથી કરવા પડે, એક સમયે કરવા પડે, સાત્વિકતાથી કરવા પડે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં મળીશું વધુ ચમત્કારિક વાતો સાથે. ત્યાં સુધી જય માતાજી.